ધોરાજી સુખડિયા સમાજ યુવા ગ્રુપ દ્વારા મહારક્તદાન કેમ્પ યોજાયો હતો જેમાં એકસો વીસ થી એકસો પચીસ જેટલી બોટલો એકત્ર કરવામાં આવી હતી જે બ્લડ એકત્રિત થયું તે જેતપુર દેવ બ્લડ બેંકને સમર્પિત કરાયું હતું જેમાં ધોરાજી સમાજ જ નહીં પરંતુ આજુબાજુના શહેરના સમાજના લોકો પણ આ મહારક્તદાન કેમ્પમાં જોડાય અને પોતાનું અમૂલ્ય રક્તનું દાન કર્યું હતું ત્યારે આ રક્તદાન કેમ્પ પાછળનો ઉદ્દેશ એક સમાજ સેવાનો છે જેમાં હાલના સમયમાં જે રીતે લોકો રક્તની ઉણપથી પીડાઈ રહ્યા છે તેના માટે આ એક શ્રેષ્ઠ સમાજ સેવા છે ગંભીર બીમારી જેવી કે થેલેસેમિયાથી જે લોકો પીડાતા હોય છે તેઓ માટે આ કાર્ય એક સમાજ સેવાથી પણ વધારે અગત્યનું છે આ બ્લડ ડોનેશન કેમ્પ ને સફળ બનાવવા સમાજના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તેમજ આગેવાનો તેમજ હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી હતી તો વાત કરીએ જે આ સમાજ સુખે સમાજના યુવક મંડળ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું એ જે આ કાર્યક્રમ છે એની જે મેઇન ખાસિયત એ છે કે જસ્ટ ખાલી સુખડે સમાજના યુવક મંડળના સભ્યો જ નહીં બટ એમના જે ફેમિલી મેમ્બર્સ છે ખાસ તો લેડીઝ લોકો છે એમણે પણ બ્લડ ડોનેટ કરેલું છે અને ફક્ત જે સુખડે સમાજની જે જ્ઞાતિ છે એના જ મેમ્બર્સ નહીં પરંતુ આસપાસના વિસ્તારોના જે કહેવાય ને કે જે યુવક મંડળના ફ્રેન્ડ સર્કલ્સ છે અને જે નેબરવુડ છે એના પણ ઘણા ખરા લોકોએ બ્લડ ડોનેટ કરેલું છે અને ઘણા ખરા જે ડોનર્સ કહેવાય ને તો બાદગામથી પણ ખાસ અહીંયા સ્પેશિયલ બ્લડ ડોનેટ કરવા પણ આવેલા છે હવે વાત કરીએ જ્યાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજનની તો જ્યાં આયોજન કરેલું છે એ કહેવાય ને કે એક સમાજ સેવાના હેતુલક્ષી આયોજન કરવામાં આવેલું છે હવે આપણા ઘરમાં ફોર્ચ્યુનેટલી કોઈ દિવસ એ રીતના પ્રસંગ ના ભલેનો હોય એટલે આપણે ખ્યાલ ના હોય બટ એકચ્યુઅલમાં જે બ્લડની રિક્વાયરમેન્ટ શું છે ને એ તમારે જોવું હોય ને તો તમારી આસપાસના એરિયામાં કોઈ થેલેસેનિયા જેવા રોગથી ગ્રસ્ત કોઈ બાળક હોય તો તમે એના પેરેન્ટ્સને પૂછી શકો છો જે કોઈ એક્સિડન્ટ હોય છે તેમાં કોઈ સિવિયર ઇન્જુરી પામેલ વ્યક્તિ હોય છે જે કહેવાય ને કે મરણો આપણે ઓલમોસ્ટ ડેથ લાઈક સિચ્યુએશન્સમાં જતા રહે છે ન્યૂ ટુ સ્કેરસિટી ઓફ બ્લડ તમે એને પણ પૂછી શકો છો જસ્ટ કંઈક પાંચ સાત દિવસ પહેલાં જ મેં એક ન્યૂઝપેપરમાં આર્ટિકલ વાંચેલો જેમાં કહેવામાં આવેલું છે કે એન એચ એટલે નેશનલ હેલ્થ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એક સર્વે અનુસાર કે જે ભારત છે એને દર વર્ષે છ કરોડ જેટલા બ્લડ યુનિટ્સની જરૂર પડે છે એની સામે ફક્ત બેથી અઢી કરોડ જેટલું બ્લડ બ્લડ જ ભારત છે તેને મળે છે એટલે તમે જોવા જાવ ને તો લગભગ દેશની કુલ વસ્તી છે એના સાઠ ટકાથી પણ વધારે જે હિસ્સો છે એ બ્લડ બ્લડની સ્કેસિટી એટલે કે આ લોહીની અછતમાં પીડાઈ છે અને જે પ્રમાણે અત્યારે જે સમય અત્યારે ચાલી રહ્યો છે રોડ પર વાહનો એટલી બધી માત્રામાં અત્યારે તમને જોવા મળે છે તો આમાં એક્સિડન્ટના ચાન્સીસ હોય વધારે થઈ જાય છે અને કહેવાય ને કે સૌથી વધારે બ્લડની રિકવાયરમેન્ટ આ એક્સિડેન્ટલ કેસીસમાં જ જોવા મળે છે